નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ સમગ્ર માલધારી સમાજ દ્વારા વાઘોડિયા ચોકડી પાસે નવમો તુલસી વિવાહનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને સાથે સાત દીકરીઓના વિવાહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મનુબેન ભરવાડ, મિત્તલબેન ભરવાડ, રાજલબેન પંચાળા તથા સ્વાતિબેન પંચાલ જેવા કલાકારો ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાનના લગ્ન છે એ તો ઉત્તમ વાત છે, પણ સાથે સાથે અમે અમારા સમાજની સાત દીકરીઓ પરણાવી છીએ અને દર વર્ષે પાંચ સાત દીકરીઓ પરણાવી છીએ. ભગવાનનું વિવાહ પતી જાય પછી દીકરીઓ પરણાવી અને પછી સવાર સુધી પ્રોગ્રામ ચાલે.
આમાં જે વરાત આવશે એમાં કેટલા લોકો જોડાશે આ લગ્નમાં?
લગ્નમાં દસથી બાર હજાર માણસ હોય લગ્નમાં.
શું સંદેશ આપો છો આપણે ભરવાડ સમાજ?
બસ, ભરવાડ સમાજ લહેર લહેરમાં જ છે. ભરવાડ ભરવાડના અત્યારે ભગવાન વસેલા છે.
વડોદરા શહેરમાં વાઘોડિયા રોડ ઉપર આ નવમો વિવાહ છે અમારે, તુલસી વિવાહ ભગવાનનો, કૃષ્ણ ભગવાનનો, અને બહુ સારી રીતના વિવાહ થાય છે. દસ પંદર હજાર માણસની રસોઈ થાય છે અને કોઈ બહુ બહુ સારી રીતના, એટલે બહુ ઉત્સાહથી અમે આ વિવાહ ઉજવીએ છીએ. અમે કૃષ્ણ ભગવાનને બહુ માનીએ છીએ. એમના લઈને અમને કોઈ અહીંયા બીજી બેકારી નથી થતી કે બહુ શાંતિથી, સલામતથી સારામાં સારો વિવાહ થાય છે અમારે.
અહીં તમને વિશેષ એ કહું કે ભરવાડ સમાજ વડોદરામાં નહીં, તમામ ભારત દેશમાં રહેતા, મહારાષ્ટ્રમાં હોય, રાજસ્થાનમાં હોય, દરેક જગ્યાએ આવા ઉત્સવ થતા હોય છે. પણ મોટામાં મોટો જો ઉત્સવ કોઈ થતો હોય તો ગુજરાતમાં, કેમ કે કૃષ્ણ ભગવાન અહીંયા મથુરા અને એ છોડીને જો અહીંયા આવ્યા હોય તો ગુજરાતમાં કાંઈક વિશેષ હોય. એટલે ભગવાનના લગ્ન બી ભલે જન્મ યુપીમાં પણ લગ્ન ગુજરાતમાં જ કર્યા. એટલે આ ભરવાડ સમાજમાં મોટામાં મોટા જો કોઈ લગ્ન થતા હોય કૃષ્ણ ભગવાનના, અને અમે એમના વંશના છીએ, એટલે અમને જેમ ભગવાનને પરણાવવાના હોય એને અમારે વિશેષ અમારા દીકરા કરતાં વધારે મહત્ત્વ આપીએ છીએ અમારો સમાજ. અને વિશેષ આજે જે ગંગાનાથ બાપુનું મંદિર છે અને જે ભવાનભાઈ જેવા અમારા સમાજનું એક ઘરાણું કહેવાય. હમણાં તમને ખબર હશે સમાજને કે બાવળિયાળામાં જે ઉત્સવ થયો એમાં દસ દીવાનું દસ દિવસનું તમામ રસોડું ભવાનભાઈનું હતું. એટલે ભવાનભાઈના હું એવું નથી કહેતો, પણ અમારા સમાજ માટે આવા હિરલા ઘણા છે, સુરતમાં છે, ભાવનગરમાં છે. અને અમારા સમાજ છેલ્લા પંદર વર્ષથી ઠાકરની કૃપાથી પંદરથી વીસ વર્ષથી ખૂબ એની સળતી કળા છે અને ખૂબ ખૂબ અમારા ઠાકરના અમારી ઉપર અમે માનવી છીએ આશીર્વાદ છે. બાકી અહીંયા કરોડોના બિલ્ડરો અને મોટા મોટા છે, કોઈ આવા વિવાહ ક્યાંય તમે જોશો નહીં. નરસિંહજીનો વરઘોડો નીકળશે, પણ તમે એમાં જોજો ક્યાંય જમણવાર નહીં હોય. તો અહીં અમારા સમાજમાં દરેક જગ્યાએ લાખ પબ્લિક હોય તો અમારે એક જમણવાર હોય છે. ઓટલો ના અમારો ઢુકડો રોટલો એ અમારા સમાજનું એક મોટું વિશેષ છે. જય ઠાકરની જય, નગાલાખા બાપાની જય.